નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે રોટલીને તેલમાં તળીને એક મજેદાર આઈટમ કઈ રીતના બનાવી કે જે આઈટમ નાના બાળકોથી લઈને મોટા વડીલો બધા લોકોને ખૂબ જ પસંદ આવશે અને આ ડીશ પણ ખૂબ જ ફાયદાકારક છે. તો મિત્રો, હું તમને જણાવું તો તમારે સૌપ્રથમ એક વાસણની અંદર તમારે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ તમારે ગોળ રોટલી તમારી હોય છે બનાવેલી, વાસી પડેલી હોય કે તાજી બનાવેલી હોય, આવી રીતના ગોળ પપુડા કરીને ત્યારબાદ તેને કાતર દ્વારા વ્યવસ્થિત ગોળ ગોળ કટિંગ કરીને ચકેડા કરીને તમારે તેલમાં નાખતું જવાનું છે. ટૂંકમાં જે આ ચકેડા છે રોટલીના તમારે તળવાના છે. મિત્રો, ધીમા તાપે તમારે આ પ્રોસેસ કરવાની છે, તળવાની પ્રોસેસ ધીમા તાપે કરવાની છે અને જ્યાં સુધી આ રોટલી બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી તમારે તળતું રહેવાનું છે. એકદમ બ્રાઉન કલર આવી જાય પછી તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને આ જે રોટલીના કટકા છે તેને અલગ ડીશમાં તમારે લઈ લેવાના છે. આટલું કર્યા પછી હવે તેના ઉપર તમારે ટામેટાનું ઝીણું ઝીણું કટિંગ કરીને તેના ઉપર તમે નાખી શકો, નાખવાનું છે. ત્યારબાદ ડુંગળી ખાતા હોય તો ડુંગળીનું પણ કટિંગ કરીને તેના ઉપર તમારે નાખવાનું છે. ત્યારબાદ ટોમેટો કેચઅપ એટલે કે ટમેટાનો સોસ તમે એના ઉપર લગાવી શકો છો અને ત્યારબાદ ચાટ મસાલા તમારા સ્વાદ પ્રમાણે તેના ઉપર વેરી શકો છો અને લાસ્ટમાં તમારે તેના ઉપર ચીઝ ખમણીને નાખવાનું છે. તો મિત્રો, આવી રીતના એક મસ્ત મજાની મજેદાર આઈટમ બનીને તૈયાર થઈ જશે, જે નાના ભૂલકાથી લઈને મોટા વડીલો સુધી બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો હું આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે પણ એકવાર ઘરે આ આઈટમ બનાવીને ટ્રાય જરૂર કરજો, તમને બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો વિડીયોને લાઇક કરજો, ફેસબુક પેજ પર નવા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો અને આપણે યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.